સુરતના વરાછા વિસ્તારની લક્ષ્મણનગર સોસાયટીમાં ક્યારે બનશે રોડ? શું લોકોને માત્ર રોડના ખાતમુહૂર્તથી જ માનવો પડશે સંતોષ? આવા સવાલ એટલા માટે થઈ રહ્યા છે કારણ કે લક્ષ્મણનગર સોસાયટીમાં ખાતમુહૂર્તના પચીસ દિવસ બાદ પણ રોડની કામગીરી શરૂ થઈ નથી. મોટા ઉપાડે સીસી રોડ બનાવવા ખાતમુહૂર્ત તો કરી નાખવામાં આવ્યું, પરંતુ પચીસ દિવસ વીતવા હોવા છતાં રોડની કામગીરી શરૂ કરવામાં નથી આવી, જેથી સ્થાનિકોમાં ભારે નારાજગી જોવા મળી રહી છે. રોડ ન બનતા લોકોને મુશ્કેલી પણ પડી રહી છે. સ્થાનિકોનો આરોપ છે કે ત્રીસ નવેમ્બરે શિક્ષણ મંત્રી કુબેર ડિંડોરના હસ્તે આ રોડનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. આક્ષેપ એવો પણ છે કે મહાનગરપાલિકાની મંજૂરી વિના જ સીસી રોડનું ખાતમુહૂર્ત કરી નાખવામાં આવ્યું હતું અને જેથી રોડની કામગીરી એ લટકી પડી છે. તો બીજી તરફ હજુ સુધી મહાનગરપાલિકાના કમિશનરે એ રોડની કામગીરીને મંજૂરી આપી નથી.